આજે સ્વર્ગારોહણનો દિવસ છે.
오늘은 절기 중에 또 성천일 절기입니다.
આવો આપણે સ્વર્ગારોહણનો દિવસ અને ઉદ્ધારનું મિશન ઉપદેશ શીર્ષક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ.
오늘 여러분과 더불어서 성천일과 구원의 사명이라는 주제를 가지고 하나님 말씀 상고해 보도록 하겠습니다. 이 성천일은 2000년 전 예수 그리스도께서 이 땅에 오셔서 3년 반 공생애 기간을 마치시고 죽은 자 가운데서 부활하셔서 40일째 되는 날 감람산에서 하늘로 올리우신 바로 그 성천을 기념하는 그러한 날이 되겠습니다.
આ પર્વ ઈસુ ખ્રિસ્તના સ્વર્ગારોહણની યાદમાં મનાવવામાં આવે છે. 2000 વર્ષ પહેલાં તેમણે 3.5 વર્ષો સુધી તેમનું સેવા કાર્ય કર્યું અને તેમના પુનરુત્થાનના પછી 40મા દિવસે તે સ્વર્ગ પર ચડી ગયા.
그럼 이 성천에 대한 이 내용을 하나님께서 보여주신 장면을 사도행전 1장 살펴보도록 하겠습니다.
આવો આપણે આ સ્વર્ગારોહણના વિષયમાં પ્રેરિતોના કૃત્યોની પુસ્તક અધ્યાય 1 પર એક નજર કરીએ. આવો આપણે પ્રેરિતોના કૃત્યો અધ્યાય 1 વચન 6 જોઈએ.
사도행전 1장 6절의 말씀 같이 보겠습니다.
વચન 6માં આ લખ્યું છે, હવે તેઓ એકત્ર થયા ત્યારે તેઓએ તેમને પૂછ્યું, પ્રભુ, શું તમે આ સમયે ઇઝરાયેલનું રાજ્ય ફરીથી સ્થાપન કરો છો?
6절의 말씀 보시면 저희가 모였을 때에 예수께 묻자와 가로되 주께서 이스라엘 나라를 회복하심이 이때이니까 하니 가라사대 때와 기한은 아버지께서 자기의 권한에 두셨으니 너희의 알 바 아니요 오직 성령이 너희에게 임하시면 너희가 권능을 받고 예루살렘과 온 유다와 사마리아와 땅 끝까지 이르러 내 증인이 되리라 하시니라.
તેમણે તેઓને કહ્યું, જે કાળ તથા સમયે પિતાએ પોતાના અધિકારમાં રાખ્યા છે તે જાણવાનું તમારું કામ નથી, પણ પવિત્ર આત્મા તમારા પર આવશે ત્યારે તમે સામર્થ્ય પામશો અને યરૂશલેમમાં, આખા યહૂદિયામાં, સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી તમે મારા સાક્ષી થશો. એ વાતો કહી રહ્યા પછી
이 말씀을 마치시고 저희 보는 데서 어떻게 했다고 했죠?
શું થયું? તેમને સ્વર્ગ પર લઈ જવામાં આવ્યા.
올리워 가시더라고 했습니다. 이 하늘로 이제 올리워 가시니 구름이 저를 가리워 보이지 않게 하더라.
તેઓના જોતા તેમને ઉપર લઈ જવામાં આવ્યા અને વાદળોએ તેઓની દ્રષ્ટિથી તેમને ઢાંકી દીધા. તે જતા હતા ત્યારે તેઓ આકાશ તરફ એકી નજરે જોઈ રહ્યા હતા.
올라가실 때 제자들이 자세히 하늘을 쳐다보고 있는데 흰옷 입은 두 사람이 저희 곁에 서서 가로되 갈릴리 사람들아 어찌하여 서서 하늘을 쳐다보느냐?
એવામાં શ્વેત વસ્ત્ર પહેરેલા બે પુરુષ તેઓની પાસે ઊભા રહેલા હતા. તેઓએ કહ્યું, ગાલિલના માણસો, તમે આકાશ તરફ જોતા કેમ ઊભા રહ્યા છો? એ જ ઈસુ જેમને તમારી પાસેથી આકાશમાં લઈ લેવામાં આવ્યા છે, તે જેમ તમે તેમને આકાશમાં જતા જોયા તેમ જ પાછા આવશે.
너희 가운데 하늘로 올리우신 이 예수는 하늘로 가심을 본 그대로 오시리라 하였느니라 하고 했습니다. 자, 오늘 이 성천일은 바로 이 그리스도의 성천을 기리고 또 기념하는 절기가 되겠습니다.
સ્વર્ગારોહણનો દિવસ તે પર્વ છે જે ખ્રિસ્તના સ્વર્ગારોહણની યાદમાં મનાવવામાં આવે છે. ખ્રિસ્તે આપણને તેમના સ્વર્ગારોહણ દ્વારા એક ઉદાહરણ બતાવ્યું.
성천에 대한 이 내용을 그리스도께서 먼저 본을 보여주셨는데 초림 때도 육체의 어떤 그 모습으로 올라오셨기 때문에 재림 시에도 반드시 육체의 모습을 가지시고 이 땅에 오신다는 예고를 하시면서 이 복음을 사마리아와 땅끝까지 전파하라고 하셨습니다.
આ ભવિષ્યવાણી કરવામાં આવી છે કે તે શરીરમાં સ્વર્ગારોહણ થયા હોવાથી તે તેમના બીજા આગમન પર ચોક્કસપણે શરીરમાં આવશે. સાથે જ ખ્રિસ્તે આપણને સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી સુવાર્તાનો પ્રચાર કરવા માટે કહ્યું.
결국 그리스도께서 3차원적인 어떤 몸이 아니고 자유자재하시는 4차원, 5차원적인 그 몸을 가지시고 변화를 이제 하늘로 이제 올리우시게 되는데요.
ખ્રિસ્ત એક સ્વતંત્ર પાંચમા પરિમાણીય શરીરમાં રૂપાંતરિત થયા અને સ્વર્ગ પર ચડી ગયા. તેમણે આપણા માટે એક ઉદાહરણ બેસાડ્યું કે આપણને પણ સ્વર્ગ પર લઈ લેવામાં આવશે.
우리도 장차 그리스도처럼 이렇게 또 승천해 올림 받는다는 것을 본보기로 보여주신 장면이죠.
આવો આપણે 1 થેસલોનિકીઓની પુસ્તક અધ્યાય 4 વચન 13 પર એક નજર કરીએ.
데살로니가전서 4장 13절의 말씀을 보도록 하겠습니다. 형제들아, 자는 자들에 관하여는 너희가 알지 못함을 우리가 원치 아니하노니 이는 소망 없는 다른 이와 같이 슬퍼하지 않게 하려 함이라.
પણ ભાઈઓ, ઊંઘી ગયેલા વિશે તમે અજાણ્યા રહો એવી અમારી ઈચ્છા નથી, જેથી બીજા માણસો જેઓને આશા નથી એવાની જેમ તમે ખેદ ન કરો. કેમ કે ઈસુ મરણ પામ્યા અને પાછા ઉઠ્યા એવો જો આપણે વિશ્વાસ કરીએ છીએ, તો તે જ પ્રમાણે ઈસુમાં જેઓ ઊંઘી ગયેલા છે તેઓને પણ ઈશ્વર તેમની સાથે લાવશે.
우리가 예수의 죽었다가 다시 사심을 믿을진대 이와 같이 예수 안에서 자는 자들도 하나님이 저와 함께 어떻게 하신다고요? 마지막 순간에는 하늘의 천천만만의 천사들을 다 데리고 오실 것이다 하였습니다.
ભવિષ્યવાણી કરવામાં આવી છે કે તે સ્વર્ગીય દૂતોને પોતાની સાથે લાવશે.
16절의 말씀 보시면 주께서 호령과 천사장의 소리와 하나님의 나팔로 친히 하늘로 쫓아 강림하시리니 그리스도 안에서 죽은 자들이 먼저 일어나고 그 후에 우리 살아남은 자들은 저희와 함께 어떻게 한다고 했습니까?
આવો આપણે વચન 16 જોઈએ. કેમ કે પ્રભુ પોતે ગર્જના સહિત, પ્રમુખ દૂતની વાણી સહિત તથા ઈશ્વરના રણશિંગડા સહિત આકાશમાંથી ઉતરશે અને ખ્રિસ્તમાં જેઓ મુએલા છે તેઓ પ્રથમ ઉઠશે. પછી આપણામાંના જેઓ જીવતા રહેનારા છીએ તેઓ, તેમનું શું થશે?
구름 속으로 떠올려 공중에서 주를 영접하게 하시리니 그리하여 우리가 항상 주와 함께 있으리라.
ગગનમાં પ્રભુને મળવા માટે તેઓની સાથે વાદળોમાં તણાઈ જઈશું અને અમે સદા પ્રભુની સાથે રહીશું. તો એ વાતોથી એકબીજાને ઉત્તેજન આપો.
그러므로 이 여러 말로 서로 위로하라 하고 했습니다. 호령과 천사장의 소리와 하나님의 나팔로 친히 하늘로 쫓아 강림하시는 그날에는 그리스도 안에서 죽은 자들이 먼저 일어나고 그 후에 살아남은 자들도 어떻게 되죠?
તે દિવસે પરમેશ્વર ગર્જના સહિત, પ્રમુખ દૂતની વાણી સહિત તથા ઈશ્વરના રણશિંગડા સહિત આકાશમાંથી ઉતરશે અને ખ્રિસ્તમાં જેઓ મુએલા છે તેઓ પ્રથમ ઉઠશે. તે પછી આપણી સાથે જેઓ જીવતા રહેનારા છીએ શું થશે? જેમ ખ્રિસ્ત સ્વર્ગમાં ગયા, ખ્રિસ્તના પાછા ફરવાના દિવસે આપણે એકાએક બદલાઈ જઈશું અને ગગનમાં તેમને મળવા માટે વાદળો પર એક સાથે તણાઈ જઈશું
그리스도께서 감람산에서 승천해 올라오신 것처럼 우리도 장차 그리스도께서 이 땅에 오시는 그날 돌연히 변화를 입고 공중으로 다 올림을 받아서 주를 또 영접하는 가운데 세세토록 주와 더불어서 천국에서 거하게 될 것이라는 이런 소망의 말씀을 성경을 통해서 하나님께서 우리에게 알려주고 계십니다.
અને આપણે સ્વર્ગના રાજ્યમાં અનંતકાળ સુધી નિવાસ કરીશું. પરમેશ્વરે આપણને બાઇબલ દ્વારા આ આશા આપી છે.
여러분, 우리가 이런 소망을 또 잃어버리지 마시고 이 땅의 그 삶이 아무리 힘들고 고단하다 하더라도 여러분, 천국에 이제 우리가 올리워 갈 날이 점점 가까워지고 있지 않습니까?
બધા લોકો, આવો આપણે આપણી આશા ન ખોવીએ. ભલે આ પૃથ્વી પર આપણું જીવન કેટલું પણ મુશ્કેલ કેમ ન હોય, પણ શું તે દિવસ નજીક નથી જ્યારે આપણે સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરીશું?
정말 가까워진 천국을 생각하면서 이 땅의 그 삶을 조금만 더 견디시고 이겨내시고 또 천국 소망 꺼트리지 않는 그런 우리가 되도록 합시다.
જેમ જેમ આપણે સ્વર્ગના રાજ્ય વિશે વિચારીએ છીએ, આવો આપણે મુશ્કેલીઓને સહન કરીએ અને સ્વર્ગની આશા ક્યારેય ન ખોવીએ.
고린도전서 15장의 말씀도 기도하겠습니다.
આવો આપણે 1 કરિંથીઓની પુસ્તક અધ્યાય 15 સાથે ચાલુ રહીએ. આવો આપણે 1 કરિંથીઓ અધ્યાય 15 વચન 50 જોઈએ.
고린도전서 15장 50절의 말씀 보겠습니다. 형제들아, 내가 이것을 말하노니 혈과 육은 하나님 나라를 유업으로 받을 수 없고 또한 썩은 것은 썩지 아니할 것을 유업으로 받지 못하느니라.
હવે ભાઈઓ, હું એ કહું છું કે માંસ તથા રક્ત ઈશ્વરના રાજ્યનો વારસો પામી શકતા નથી, તેમજ વિનાશીપણું અવિનાશીપણાનો વારસો પામનાર નથી.
보라, 내가 너희에게 비밀을 말하노니 우리가 다 잠잘 것이 아니요 마지막 나팔에 순식간에 홀연히 다 변화하리니 나팔 소리가 나매 죽은 자들이 썩지 아니할 것으로 다시 살고 우리도 변화하리라.
જુઓ, હું તમને એક રહસ્ય કહું છું, આપણે સર્વ ઊંઘીશું નહીં, પણ છેલ્લું રણશીંગડું વાગતા જ એક ક્ષણમાં, આંખના પલકારામાં આપણ સર્વનું રૂપાંતર થઈ જશે. કેમ કે રણશીંગડું વાગશે અને મુએલા અવિનાશી થઈને ઉઠશે અને આપણું રૂપાંતર થશે. કેમ કે આ વિનાશીને અવિનાશીપણું ધારણ કરવું પડશે અને આ મર્ત્યને અમરપણું ધારણ કરવું પડશે.
이 썩을 것이 불가도 썩지 아니할 것으로 입혔고 이 죽을 것이 죽지 아니함을 입으리니
જ્યારે આ વિનાશી અવિનાશીપણું ધારણ કરશે અને આ મર્ત્ય અમરપણું ધારણ કરશે, ત્યારે મરણ જયમાં ગરક થઈ ગયું છે એ લખેલી વાત પૂર્ણ થશે.
이 썩을 것이 썩지 아니함을 입고 이 죽을 것이 죽지 아니함을 입을 때에는 사망이 이김에 삼킨 바 되리라 기록한 말씀이 응하리라.
અરે મરણ, તારો જય ક્યાં?
사망아 너의 이기는 것이 어디 있느냐?
અરે મરણ, તારો ડંખ ક્યાં?
사망아 너의 수는 것이 어디 있느냐?
મરણનો ડંખ તો પાપ છે અને પાપનું સામર્થ્ય નિયમશાસ્ત્ર છે.
사망의 수는 것은 죄요 죄의 권능은 율법이라.
પણ ઈશ્વર, જે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા આપણને જય આપે છે, તેમને ધન્યવાદ હો.
우리 주 예수 그리스도로 말미암아 우리에게 이김을 주시는 하나님께 감사하노니 그러므로 내 사랑하는 형제들아 견고하며 흔들리지 말고 항상 주의 일에 더욱 힘쓰는 자들이 되라.
એ માટે મારા પ્રિય ભાઈઓ, તમે સ્થિર તથા દ્રઢ થાઓ અને પ્રભુના કામમાં સદા મચ્યા રહો, કેમ કે તમારું કામ પ્રભુમાં નિરર્થક નથી એ તમે જાણો છો.
이는 너희 수고가 주 안에서 헛되지 않을 줄을 앎이니라 하였습니다. 자, 여기 지금 고린도전서 15장 말씀이고 데살로니가전서 4장의 말씀은 결국 우리도 감람산에서 승천해 하늘로 올리오셨던 그 그리스도의 모습과 같이 신령한 몸으로 홀연히 변화를 입고 공중에서도 주를 영접하고 세세토록 영생과 평화를 누리게 될 것에 대한 하나님의 거룩하신 그 뜻을 이 성경 가운데 또 담으셨습니다.
1 કરિંથીઓ અધ્યાય 15 અને 1 થેસલોનિકીઓ અધ્યાય 4ના વચનો પરમેશ્વરની ઈચ્છા પ્રગટ કરે છે. જે રીતે ખ્રિસ્ત સ્વર્ગમાં ગયા, તે જ રીતે આપણે પણ આત્મિક દેહમાં બદલાઈ જઈશું અને પ્રભુને મળવા માટે વાદળો પર ચડી જઈશું. અંતે આપણે અનંતકાળના જીવન અને સદા સર્વકાળ આશીષોનો આનંદ લઈશું.
그렇다면 이제 우리가 영원한 천국 본향으로 돌아간 이후의 그 삶은 어떠할까?
ત્યારે સ્વર્ગીય ઘરમાં પાછા ફર્યા પછી આપણું જીવન કેવું હશે? શું તમે ઉત્સુક નથી?
궁금하지 않습니까? 요한계시록 우리 21장 열어보도록 합시다.
આવો આપણે પ્રગટીકરણની પુસ્તક અધ્યાય 21 પર જઈએ. આવો આપણે અધ્યાય 21 વચન 1 પર એક નજર કરીએ.
21장 1절의 말씀 보시면 또 내가 새 하늘과 새 땅을 보니 처음 하늘과 처음 땅이 없어졌고 바다도 다시 있지 않더라 하고 했습니다.
પછી મેં નવું આકાશ તથા નવી પૃથ્વી જોયા, કેમ કે પહેલું આકાશ તથા પહેલી પૃથ્વી જતા રહેલા છે અને સમુદ્ર હવે છે જ નહીં.
이 영원한 새로운 이제 세계가 우리 눈앞에 펼쳐지게 되는데요.
એક નવી દુનિયા આપણી સામે પ્રગટ થશે.
그 새로운 세계가 어떤 세계인가?
આ નવી દુનિયા કેવા પ્રકારની છે?
4절에 넘어가도록 봅시다.
આવો આપણે વચન 4 પર જઈએ. તે તેઓની આંખોમાંનું દરેક આંસુ લૂછી નાખશે.
모든 눈물을 그 눈에서 씻기심에 다시는 사망이 없고 새 하늘과 새 땅, 즉 우리가 갈 영원한 천국은 사망을 하나님께서 없애놓으셨습니다.
મરણ ફરીથી થનાર નથી. પરમેશ્વરે સ્વર્ગના અનંત રાજ્યમાં મૃત્યુનો નાશ કર્યો છે. મરણ ફરીથી થનાર નથી, તેમજ શોક કે દુઃખ ફરીથી થનાર નથી.
애통하는 것이나 곡하는 것이나 아픈 것이 다시 있지 아니하리니 모든 괴로운 것, 근심되는 것, 염려스러운 것, 질병 것, 아픈 것, 이런 것이 다시 있지 않는다 하고 했습니다.
બધા દુઃખો, પીડાઓ, ચિંતાઓ, બીમારીઓ અને દર્દ વિશે વિચારો. આમાંથી એક પણ ફરીથી થનાર નથી. આપણે આ પૃથ્વી પર વારંવાર આવી વસ્તુઓનો સામનો કરીએ છીએ.
두 번 다시 이제 이 땅에서는 우리가 이런 일들을 많이 겪고 있습니다만 하늘나라에서는 다시 이런 일들이 있지 아니하리니 처음 것들이 다 지나갔음이로라.
જો કે સ્વર્ગમાં આમાંથી એક પણ ફરીથી થનાર નથી. પ્રથમની વાતો જતી રહેલી છે.
우리가 이제 이런 어떤 새로운 세계로 올라가게 될 것을 하나님께서 말씀을 우리가 이해하기 쉽게끔 하늘나라의 그 기쁨과 영광을 아주 압축해
જેમ આપણે આ નવી દુનિયામાં સ્વર્ગારોહણ કરીશું, પરમેશ્વરે તેમના વચનમાં સ્વર્ગનો આનંદ અને મહિમા સામેલ કરી છે, જેથી આપણે તેમને સરળતાથી સમજી શકીએ.
પરમેશ્વર કહે છે, મરણ ફરીથી થનાર નથી, તેમજ શોક કે રુદન કે દુઃખ ફરીથી થનાર નથી.
사망이 다시 없는, 아픈 것이 다시 없고, 괴로운 것이 없고, 고통스러운 것이 없고, 무엇만 존재한다는 뜻이 됩니까?
ત્યારે તેનો શું અર્થ થાય છે?
영원한 영생과 복락,
ત્યાં માત્ર અનંત જીવન અને આશીર્વાદો હશે.
잠시 다 없어지는 이 땅의 삶에만 우리가 마음을 기울일 것이 아니라 영원하고 영원한 하늘의 일을 위해서 무엇을 할 것인가를 더욱더 고민할 수 있는 우리가 되어야 되겠습니다.
આપણે માત્ર આ પૃથ્વી પર આપણા ક્ષણિક જીવન પર ધ્યાન કેન્દ્રિત ન કરવું જોઈએ, પરંતુ આપણે સ્વર્ગ માટે શું કરીશું તેના પર હજી વધારે ચિંતન કરવું જોઈએ.
그래서 그리스도께서 사도행전 1장에서 하늘로 올려오시면서 뭘 부탁했습니까?
આ કારણે પ્રેરિતોના કૃત્યો અધ્યાય 1માં ખ્રિસ્ત સ્વર્ગ ગયા ત્યારે તેમની શું વિનંતી હતી?
사마리아와 땅끝까지 내 증인이 되어달라고 이렇게 부탁하지 않았습니까?
સમરૂન તથા પૃથ્વીના છેડા સુધી તમે મારા સાક્ષી બનો.
우리도 오늘날 성령 시대 그리스도 하늘아버지 안상홍의 새 예루살렘 하늘어머니 영광을 온 세계에 또 전파하는 일에 더 힘쓸 수 있는 우리 모두가 되어야 되겠습니다.
પવિત્ર આત્માના આ યુગમાં આપણે સ્વર્ગીય પિતા ખ્રિસ્ત આન સાંગ હોંગ અને નવી યરૂશલેમ સ્વર્ગીય માતાની મહિમાને ફેલાવવાનો પ્રયત્ન કરવો જોઈએ.
자, 그렇다면 오늘 승천일에 대한 구약의 그 역사를 잠깐 한번 짚어보고 넘어가도록 하겠습니다.
આજે આવો આપણે સ્વર્ગારોહણના દિવસના સંબંધમાં જૂના કરારના ઇતિહાસની તપાસ કરીએ. આવો આપણે નિર્ગમન અધ્યાય 19 વચન 1 પર જઈએ.
출애굽기 19장 1절의 말씀 보겠습니다. 이스라엘 자손이 애굽 땅에서 나올 때부터 제3월 곧 그때에, 3월 곧 그때라는 것은 3월 1일을 의미하고 있습니다.
ઇઝરાયેલીઓ મિસર દેશમાંથી નીકળ્યા ને ત્રીજા માસને પહેલે જ દિવસે, અંગ્રેજી બાઇબલમાં તેને સ્પષ્ટ રૂપથી ત્રીજા મહિનાનો પહેલો દિવસ તરીકે લખવામાં આવ્યું છે.
영문 성경에도 보면 3월 첫째 날이라고 이렇게 되어 있습니다. 3월 1일에 그들이 시내 광야에 이르니,
ત્રીજા માસને પહેલે જ દિવસે સિનાઈ અરણ્યમાં આવ્યા અને તેઓ રફીદીમથી ઉપડીને સિનાઈના અરણ્યમાં આવ્યા.
그들이 르비딤을 떠나 시내 광야에 이르러 그 광야에서 장막을 치되 산 앞에서 장막을 치니라.
ત્યારે તેઓએ તે જ અરણ્યમાં છાવણી કરી. અને મૂસા ઉપર ચડીને ઈશ્વરની હજુરમાં ગયો અને યહોવાએ પર્વત પરથી તેને હાક મારીને કહ્યું, યાકૂબના ઘરનાને આ પ્રમાણે કહીને ઇઝરાયેલી લોકોને જાહેર કર કે
모세가 하나님 앞에 올라가니 하나님께서 산에서 그를 불러 가라사대 너는 이같이 야곱 족속에게 이르고 이스라엘 자손에게 고하라 했습니다. 3월 1일 이때가 바로 홍해 바다를 건넌 그날부터 세어서 만 40일째가 되는 날입니다.
ત્રીજા મહિનાનો પહેલો દિવસ લાલ સમુદ્રને પાર કર્યા પછીનો 40મો દિવસ હતો.
40일째 되는 날 하나님의 그 부르심을 받고 시내산에 잠시 이제 올라가서 하나님의 그 뜻을 전해받고 열흘 뒤인 오순절 날에 이제 또 정식적으로 이제 십계명을 받기 위해서 오르게 됩니다.
આ 40મા દિવસે મૂસાએ પરમેશ્વરનું આમંત્રણ પ્રાપ્ત કર્યું અને તે સિનાઈ પર્વત પર ચડી ગયો. પછી 10 દિવસ પછી 50માના દિવસે તે 10 આજ્ઞાઓ પ્રાપ્ત કરવા માટે ફરીથી સિનાઈ પર્વત પર ચડી ગયો.
바로 그 40일째 시내산에 오른 기록은 결국 그리스도께서 죽은 자 가운데서 부활하시고 40일째 하늘로 승천해 올리고 갈 것을 구약의 어떤 그림자의 역사 가운데 보여주신 대목이라고 볼 수 있겠습니다.
40મા દિવસે સિનાઈ પર્વત પર ચડવાની આ ઘટના પડછાયાનું કામ કરે છે. તે બતાવે છે કે મુએલાઓમાંથી જીવી ઉઠ્યા પછી ખ્રિસ્ત કેવી રીતે 40મા દિવસે સ્વર્ગ પર જશે. જૂના કરારના સમયમાં મૂસા પરમેશ્વર પાસે ગયો, જેને તેમણે કહ્યું, લોકોને આ પર્વતની પાસે આવવાથી રોક.
구약에는 이제 모세가 하나님께 올라가서 사람들을 이 산 근처에는 절대 접근하지 못하게끔 하라. 그리고 모든 백성들의 옷도 정갈하게 또 깨끗하게 세탁해서 그렇게 해서 하나님의 그 뜻을 기다리라.
તેમણે પોતાના કપડાં ધોવા જોઈએ અને પરમેશ્વરની ઈચ્છાની રાહ જોવી જોઈએ. આ રીતે તેને વિવિધ નિર્દેશો પ્રાપ્ત થયા અને 50મા દિવસે તે ફરીથી ઉપર ગયો.
이렇게 이제 또 하나님의 여러 가지 그 지시를 받고 산에서 내려와서 50일째 되는 날 올라가게 됩니다. 그래서 시내산에서 금식 기도하는 가운데 40일 지내고 난 이후에 첫 번 십계명의 돌비를 받아가지고 내려오게 되죠.
પછી સિનાઈ પર્વત પર 40 દિવસ ઉપવાસ અને પ્રાર્થનામાં વિતાવ્યા પછી તેને 10 આજ્ઞાઓની પહેલી શિલાપાટીઓ પ્રાપ્ત થઈ.
이런 이제 모든 모세의 그 행적들이 우리 절기와 상당히 또 관계가 있고 연관성이 있습니다.
મૂસાના બધા કાર્યો પર્વોથી સંબંધિત છે. જે દિવસે તે પહેલીવાર સિનાઈ પર્વત પર ચડ્યો તે લાલ સમુદ્રને પાર કર્યા પછી 40મો દિવસ હતો.
하나님께 먼저 시내산에 올라간 그날이 홍해를 건넌 지 40일째이듯이 예수 그리스도께서 무덤에서 부활하신 이후 40일 만에 하늘로 성천에 올리우시는 이런 이제 역사를 또 보이게 된 것입니다.
તેમ ઈસુ ખ્રિસ્ત પુનરુત્થાનના 40મા દિવસે સ્વર્ગ ગયા.
출애굽기 24장에도 이 장면을 잠깐 한번 살펴보도록 하겠습니다.
આવો આપણે નિર્ગમનની પુસ્તક અધ્યાય 24 પર એક નજર કરીએ. નિર્ગમન અધ્યાય 24.
출애굽기 24장 24장 12절의 말씀 보시면 여호와께서 모세에게 이르시되 너는 산에 올라 내게로 와서 거기 있으라.
આવો આપણે અધ્યાય 24 વચન 12 પર એક નજર કરીએ. અને યહોવાએ મૂસાને કહ્યું, તું પર્વત પર મારી પાસે આવ ને ત્યાં ઊભો રહે, અને શિલાપાટીઓ તથા નિયમ તથા જે આજ્ઞા મેં લખી છે તે હું તને આપીશ, એ માટે કે તું તે લોકોને શીખવે.
율법으로 그들을 가르치려고 내가 율법과 계명을 친히 기록한 돌판을 네게 주리라.
પરમેશ્વરે તેને 10 આજ્ઞાઓ આપવાનો વાયદો કર્યો.
하나님께서 십계명을 이제 주겠다는 약속을 하셨습니다.
વચન 13.
13절입니다. 모세가 그 종자 여호수아와 함께 일어나 하나님의 산으로 올라가며 장로들에게 이르되 너희는 여기서 우리가 너희에게 돌아오기까지 기다리라.
અને મૂસા તથા તેનો સેવક યહોશુઆ ઉઠ્યા અને મૂસા ઈશ્વરના પર્વત પર ગયો અને તેણે વડીલોને કહ્યું, અમે તમારી પાસે પાછા આવીએ ત્યાં સુધી અહીં રહીને અમારી રાહ જોજો, અને જુઓ, હારૂન તથા હૂર તમારી સાથે છે.
아론과 훌이 너희와 함께하리니 무릇 일이 있는 자는 그들에게로 나아갈지니라.
જે કોઈને કંઈ તકરાર હોય તે તેમની પાસે જાય.
모세가 산에 오르매 구름이 산을 가리고 여호와의 영광이 시내 산 위에 머무르고 구름이 6일 동안 산을 가리더니 제7일에 여호와께서 구름 가운데서 모세를 부르시니라.
પછી મૂસા પર્વત પર ચડ્યો ને મેઘે પર્વતને ઢાંકી દીધો, અને યહોવાનું ગૌરવ સિનાઈ પર્વત પર થંભ્યું ને 6 દિવસ સુધી મેઘે તેને ઢાંકી રાખ્યો. અને સાતમા દિવસે યહોવાએ મેઘમાંથી હાંક મારીને મૂસાને બોલાવ્યો. અને ઇઝરાયેલીઓની દ્રષ્ટિમાં યહોવાના ગૌરવનો દેખાવ પર્વતના શિખર ઉપર ખાઈ જનાર અગ્નિ જેવો હતો.
산 위에 여호와의 영광이 이스라엘 자손의 눈에 맹렬한 불같이 보였고 모세는 구름 속으로 들어가서 산 위에 올랐으며 40일 40야를 산에 있으리라 이렇게 말씀을 주셨습니다.
અને મૂસા મેઘની અંદર પેસીને પર્વત પર ચડ્યો અને મૂસા 40 દિવસ તથા 40 રાત પર્વત પર રહ્યો.
그 40일째 이제 첫 번 하나님께 가서 하나님께로부터 여러 가지 지시를 받고 이제 내려와서 백성들에게 하나님의 뜻을 다 전하고 난 면후에 50일째 이제 시내산에 올라가서 십계명의 돌비를 받는 그 내용까지 하나님께서 출애굽기 24장에 전부 기록해 주셨습니다.
40મા દિવસે તે પહેલીવાર પરમેશ્વરની પાસે ચડી ગયો અને પરમેશ્વરની ઈચ્છા પૂરી કરવા માટે નીચે આવ્યો. પછી 50મા દિવસે તે સિનાઈ પર્વત પર ગયો અને 10 આજ્ઞાઓ પ્રાપ્ત કરી. તેના સર્વ કાર્યો નિર્ગમન અધ્યાય 24માં નોંધ કરવામાં આવ્યા છે.
자, 이런 모세의 그 행적들이 오늘날 우리가 지금 지키고 있는 절기의 어떤 기원이 된 것입니다.
મૂસાનું કાર્ય પર્વોની ઉત્પત્તિ બન્યું.
그럼 왜 우리는 이런 절기를 지켜야 될까?
તો પછી આપણે આ પર્વ કેમ મનાવવા જોઈએ? દુનિયામાં લોકો આ દિવસને એક સામાન્ય દિવસ માને છે, પણ આપણા માટે પરમેશ્વરના પર્વોનું પાલન કરવું કેમ જરૂરી છે?
세상 사람들은 이 날이 보통 평범한 날인데 우리는 왜 이렇게 하나님의 그 절기를 지키지 않으면 안 되는가?
આવો આપણે ફિલિપીઓને પત્ર અધ્યાય 3 જોઈએ.
빌립보서 우리 3장을 한번 보도록 하겠습니다.
ફિલિપીઓ અધ્યાય 3 વચન 20.
빌립보서 3장 20절입니다.
પણ આપણી
오직 우리의 시민권은 어디에 있다고 했습니까?
નાગરિકતા ક્યાં છે? આ કહે છે કે આપણી નાગરિકતા આ પૃથ્વી પર નહીં પણ આકાશમાં છે.
자, 우리의 시민권이 이 땅에 있는 것이 아니라 하늘나라에 있다 했습니다. 하늘에 있는지라.
ત્યાંથી પણ આપણે તારનારની એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તની રાહ જોઈએ છીએ.
거기로서 구원하는 자 곧 주 예수 그리스도를 기다리노니 그가 만물을 자기에게 복종케 하실 수 있는 자의 역사로 우리 낮은 몸을 자기 영광의 몸의 형체와 같이 변케 하시리라 하고 했습니다.
તે જે સામર્થ્યથી સર્વને પોતાને આધીન કરી શકે છે તે પ્રમાણે આપણી અધમાવસ્થામાંના શરીરનું એવું રૂપાંતર કરશે કે તે તેમના મહિમાવાન શરીર જેવું થાય.
자, 우리 시민권이 하늘에 있기 때문에 우리에게는 이 절기가 소중한 것입니다.
આપણી નાગરિકતા સ્વર્ગમાં હોવાથી તેથી આ પર્વ આપણા માટે મહત્વપૂર્ણ છે.
그 절기 속에는 하나님께서 인류의 그 구원을 위해서 예비하신 모든 진리가 다 담겨 있기 때문입니다.
એવું એટલે છે કેમ કે પરમેશ્વરે માનવજાતિના ઉદ્ધાર માટે તૈયાર કરેલા બધા સત્ય આ પર્વોમાં છે.
부활하신 뒤 40일 만에 하늘로 올리우신 것도 그냥 의미 없이 올리우신 것이 아니고 이런 절기의 예언들을 전부 이루고 완성하기 위해서 하나님께서 부활하신 지 40일 만에 하늘창에서 승천하시고 50일째 되는 날은 이름의 성령을 그 초대교회 모든 성도들에게 풍성하게 또 나려주신 것 아니겠습니까?
તે કોઈ કારણ વિના તેમના પુનરુત્થાન પછી 40મા દિવસે સ્વર્ગ પર નહોતા ચડ્યા. તેના બદલે તે બધી ભવિષ્યવાણીઓને પૂરી કરવા માટે હતું. આ કારણે તે તેમના પુનરુત્થાન પછી 40મા દિવસે સ્વર્ગ પર ચડી ગયા અને 50મા દિવસે તેમણે પ્રથમ ચર્ચના સંતો પર પહેલા વરસાદનો પવિત્ર આત્મા વરસાવ્યો.
이런 모든 일들이 나와 무슨 상관이 있습니까?
અમુક લોકો વિચારી શકે છે, આનો અમારી સાથે શું સંબંધ છે? જો કે તે ખૂબ જ પ્રાસંગિક છે.
굉장히 상관이 있습니다. 이유는 우리의 시민권이 어디 있기 때문입니까?
એવું કેમ છે? એવું એટલે છે કેમ કે આપણી નાગરિકતા આકાશમાં છે.
하늘에 있기 때문입니다. 그렇다면 하늘의 모든 법도를 우리 하늘 백성들은 다 따라야 되지 않겠습니까?
તેથી શું સ્વર્ગના લોકોએ સ્વર્ગના નિયમોનું પાલન ન કરવું જોઈએ?
우리가 안식일 지키고 유월절 지키고 새 언약의 모든 절기를 지키고 이런 모든 일들은 우리가 하늘 시민권을 가진 자들이기 때문입니다.
આપણે સાબાત દિવસ, પાસ્ખા પર્વ અને નવા કરારના બધા પર્વોનું પાલન કરવું જોઈએ. આ બધી પ્રથાઓ એટલા માટે છે કેમ કે આપણે સ્વર્ગના નાગરિક છીએ.
그렇지 못한 자들은 이러한 그 내용들이 아무 소용이 없고 의미가 없습니다.
જે લોકો સ્વર્ગીય નાગરિક નથી તેમના માટે આ પર્વોનો કોઈ અર્થ નથી.
저들은 하늘 시민권을 가진 자들이 아니기 때문에 오늘 이 거룩한 성찬의 이 절기도 그냥 이대로 그냥 평범한 날 하루로 이렇게 지금 지목을 하고 있는 것 아니겠습니까?
તેમની પાસે સ્વર્ગીય નાગરિકતા ન હોવાથી તેઓ સ્વર્ગારોહણ દિવસના પવિત્ર પર્વની અવગણના કરે છે, જેને આપણે આજે મનાવીએ છીએ. શું આ સાચું નથી?
그러나 우리에게는 이건 세상의 그 어떤 것과도 바꿀 수 없이 귀하디 귀한 하나님의 규례요, 율례요, 법도 아니겠습니까?
જો કે આપણા માટે આ પરમેશ્વરનો નિયમ છે, જેને આ દુનિયામાં કોઈ પણ વસ્તુથી બદલી શકાતો નથી. શું તમે સંમત નથી?
예.
ભલે આપણે સંસારની વસ્તુઓથી ખોટ સહન કરીએ, પણ આપણે સ્વર્ગીય નાગરિક હોવાથી તેથી આપણે પરમેશ્વરના આશીષોને ન ખોવા જોઈએ.
세상의 것은 우리가 손해를 보더라도 영적 하늘 시민권을 가진 자들로서 그 하나님께로부터 받을 그 축복만큼은 잃어버리지 않는 우리가 되어야 되겠습니다.
છેવટે પરમેશ્વર આપણને સ્વર્ગારોહણ અને રૂપાંતરણનો અનુભવ કરવા દેશે.
하나님께서 마침내는 우리를 그 승천시키시고 또 변화있게 하시고 그렇게 해서 하늘나라에 뭘로 삼는다고 했습니까?
તે પછી તે આપણને શું બનાવશે?
예, 요한계시록 우리 22장 보도록 하겠습니다.
આવો આપણે પ્રકટીકરણની પુસ્તક અધ્યાય 22 પર જઈએ. આવો આપણે પ્રકટીકરણ અધ્યાય 22 વચન 1માં પરમેશ્વરના વચન જોઈએ.
요한계시록 22장 1절의 말씀부터 함께 보도록 하겠습니다. 또 제가 수정같이 맑은 생명수의 강을 내게 보이니 하나님과 및 어린 양의 보좌로부터 나서 길 가운데로 흐르더라.
ત્યારે તેણે મને ઈશ્વરના તથા હલવાના રાજ્યાસનમાંથી નીકળતી સ્ફટિકના જેવી ચળકતી જીવનના પાણીની નદી નગરના રસ્તા મધ્યે બતાવી. તે નદીના બંને કિનારે જીવનનું ઝાડ હતું.
강 좌우에 생명나무가 있어 12가지 실과를 맺으며 달마다 그 실과를 맺고 그 나무 잎사귀들은 만국을 소생하기 위하여 있더라.
તેને 12 પ્રકારના ફળ લાગતા હતા. દર માસે તેને નવીન ફળ આવતા હતા. વળી તે ઝાડના પાંદડા સર્વ પ્રજાઓને નિરોગી કરવા માટે હતા. હવે પછી કોઈ પ્રકારનો શાપ થનાર નથી, પણ તેમાં ઈશ્વરનું તથા હલવાનું રાજ્યાસન થશે.
다시는 저주가 없으며 하나님과 어린 양의 보좌가 그 가운데 있으리니 그의 종들이 그를 섬기며 그의 얼굴을 볼 터이요 그의 이름도 저희 이마에 있으리라.
તેમના દાસ તેમની સેવા કરશે. તેઓ તેમનું મુખ નિહાળશે અને તેઓના કપાળ પર તેનું નામ હશે. ફરીથી રાત પડશે નહીં. તેઓને દીવાના અથવા સૂર્યના પ્રકાશની જરૂર નથી, કેમ કે પ્રભુ પરમેશ્વર તેઓ પર પ્રકાશ પાડશે અને તેઓ સદા સર્વકાળ રાજ્ય કરશે.
다시 밤이 없겠고 등불과 햇빛이 쓸데없으니 이는 주 하나님이 저희에게 비치심이라. 저희가 세세토록 뭐 한다고요? 왕노릇 하리로다 하였습니다. 이제 고통도 아픔도 슬픔도 없고 기쁨만 넘쳐난다고요.
દુઃખ કે દર્દ કે શોક ફરીથી થનાર નથી, પણ માત્ર આનંદ વહેતો રહેશે.
그 세계 속에서도 우리 하나님께서는 하나님의 자녀들에게 이런 어떤 영광의 자리를 예비해 놓으신 거예요.
આવી અદ્ભુત દુનિયામાં પરમેશ્વરે આપણા માટે એવું મહિમાનું સ્થાન તૈયાર કર્યું છે, એટલે તેમણે આપણને સ્વર્ગીય નાગરિકતા આપી.
우리에게 하늘 시민권을 부여하셨습니다.
બધા લોકો, શું તમે આ બધા વચનો પર વિશ્વાસ કરો છો?
자, 여기에 지금 주신 이 모든 말씀들 여러분 다 믿어지십니까?
આપણે નવા કરાર દ્વારા પરમેશ્વરથી એવી કૃપા અને આશીષ પ્રાપ્ત કરી હોવાથી, તેથી આપણે આ પદને ક્યારેય ન ખોવું જોઈએ.
새 언약의 진리로 말미암아 하나님께로부터 이런 어떤 은총과 축복을 허락받은 우리는 결단코 이런 자리는 양보해서는 안 되겠습니다.
લોકો એક કંપનીમાં તેમનું પદ ગુમાવવાને ગંભીર સમસ્યા માને છે, તો પણ તેઓને સ્વર્ગમાં રાજપદધારી યાજકનું પદ ખોવાથી કોઈ તકલીફ નથી.
회사에서 과장, 부장의 어떤 자리를 빼앗기면 큰일 날 줄 알고, 하늘나라의 왕 같은 제사장의 자리는 빼앗기면 든든한 사람들, 굉장히 안타까운 사람들이죠.
તેઓ ખરેખરમાં કમનસીબ છે. આ દ્રશ્ય દુનિયામાં બધું જ અસ્થાયી છે.
보이는 이 모든 세계 것은 잠깐입니다. 하늘의 것은 안 하면 절대 안 됩니다.
સ્વર્ગીય બાબતો પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે.
이런 것에 영적 눈이 열리지 못하게 된다면, 다시 말해서 소문 같은 입장에 놓여 있다고 한다면 어느 것이 더 귀하고 어느 것이 더 가치 있는지를 그 가치의 중심을 이해하지 못하고 있기 때문에 행동이 그쪽으로 갈 수밖에 없는 것입니다.
જો આપણી આત્મિક આંખો આ બાબતોથી બંધ રહે, બીજા શબ્દોમાં કહીએ તો, જો આપણે આપણી જાતને આંધળાની સ્થિતિમાં જોઈએ છીએ, તો આપણી પાસે તે પ્રમાણે કાર્ય કરવાના સિવાય કોઈ વિકલ્પ નહીં હોય, કેમ કે આપણે સંપૂર્ણ રીતે નથી સમજી શકતા કે ખરેખરમાં સત્ય શું છે. બધા લોકો, આપણે સ્વર્ગના નાગરિક છીએ.
여러분, 우리는 하늘의 시민권자들입니다.
તેથી આપણે પરમેશ્વરની આજ્ઞાઓનું શું કરવું જોઈએ?
하나님의 계명은 어찌해야 되겠습니까?
આપણે તેમનું સંપૂર્ણ રીતે પાલન કરવું જોઈએ અને પરમેશ્વરના વચન પર અતૂટ વિશ્વાસ રાખવો જોઈએ.
반드시 준행하고 그 길로 나아가는 들어가도 복을 받고 나와도 복을 주시겠다고 하신 하나님의 그 약속을 굳게 믿을 수 있는 여러분과 제가 꼭 되셔야 되겠습니다.
તું અંદર આવતા તેમજ બહાર જતા આશીર્વાદિત થશે.
그래서 사도 바울도 수많은 고난을 겪어가면서도 그가 세상의 어떤 욕심과 세상의 어떤 부귀와 영광만을 바라봤다고 한다면 많이 배웠지요.
આ રીતે પ્રેરિત પાઉલ ઘણી મુશ્કેલીઓ સહન કરી શક્યો. જો તેણે માત્ર સાંસારિક ઈચ્છાઓ, ધન અને કીર્તિ પર ધ્યાન કેન્દ્રિત કર્યું હોત, કેમ કે તેનો પરિવાર શ્રીમંત હતો, તેનો વંશ આદરણીય હતો અને તેનું શૈક્ષણિક પરાક્રમ નોંધપાત્ર હતું, તો તેણે કદાચ દુઃખનો માર્ગ ન પસંદ કર્યો હોત.
집안도 부유하지요. 가문도 좋지요. 학문도 출중하지요. 그 하나님 백성과 더불어서 그런 고난받는 길을 선택하지 않았을지도 모릅니다. 그러나 그가 영원한 그 천국에 대한 꿈을 갖고 있었기 때문에 이 3차원적인 물리적 이 세계 속에서는 어떤 대접을 받더라도 하늘의 것은 잃어버리지 않겠다 말이죠.
જોકે તેણે સ્વર્ગનું સ્વપ્ન જોયું હોવાથી, તેથી તેણે ઘોષણા કરી, ભલે આ ભૌતિક દુનિયામાં મારી સાથે કેવો પણ વ્યવહાર કરવામાં આવે, હું સ્વર્ગીય વસ્તુઓને નહીં ખોવીશ.
તે યાકૂબની જેમ છે જેણે તેના જાંઘનો સાંધો મોચાઈ જવાની પીડાને સહન કરી.
야곱이 마치 환도뼈가 우골되는 그런 고통을 당하면서도 축복을 주지 아니하시면 저는 절대 이 손을 놓을 수가 없습니다.
તેણે કહ્યું, મને આશીર્વાદ આપો, નહીં તો હું તમને જવા દેવાનો નથી. જો તમે મને આશીષ આપો તો હું તમારો હાથ છોડીશ.
제게 축복을 주신다면 이 손을 놓을 수 있습니다.
કૃપયા મને આશીષ આપો.
축복을 주십시오.
તારું નામ શું છે?
너 이름이 도대체 무엇이냐?
તેણે જવાબ આપ્યો, યાકૂબ.
야곱입니다.
હવેથી તારું નામ યાકૂબ નહીં પણ ઇઝરાયલ કહેવાશે.
이제부터는 네 이름을 야곱이라 하지 말고 이스라엘이라 하라.
શું તેને તે નામ ન આપવામાં આવ્યું જેનો અર્થ છે કે તેણે પરમેશ્વર સાથે મલ્લયુદ્ધ કર્યું અને વિજય મેળવ્યો?
하나님과 겨루어서 이긴 자라는 그런 이름까지 붙여주지 않았습니까? 여러분, 우리가 영적 소경이 되어서 하늘의 그 찬란한 영광이 눈에 잘 들어오지 않으니까 이 내용에 무게 중심을 더 둬야 될까?
બધા લોકો, જો આપણે આત્મિક રૂપથી આંધળા થઈ જઈએ અને સ્વર્ગની મહિમાને જોવામાં અસમર્થ હોઈએ, તો આપણે પોતાને પૂછી શકીએ છીએ, શું મારે આના પર ધ્યાન આપવું જોઈએ કે તેના પર?
저것에 무게 중심을 더 둬야 될까?
પણ આપણા વિશ્વાસ અને સાંસારિક ચિંતાઓને તોલવાની કોઈ જરૂર નથી.
신앙과 세상 일에 저울질을 갖다 저울질할 필요가 없습니다. 우리의 시민권이 어디 있다고 했습니까?
આપણી નાગરિકતા ક્યાં છે? જો તે સ્વર્ગમાં છે, તો આપણે સ્વર્ગીય લોકો તરીકે તે માર્ગ પર ચાલવું જોઈએ.
그렇다면 하늘 사람으로서 모든 그 길들을 가시면 됩니다.
એમ કરવાથી બધા આશીષો સ્વાભાવિક રૂપથી સ્વર્ગીય લોકોની પાછળ આવશે.
그러면 나머지 예비된 축복들은 하늘 백성이 가는 곳으로 전부 따라오게 되어 있습니다.
કૃપયા આ તથ્યો પર વિશ્વાસ કરો.
그러한 사실들을 절대적으로 또 믿으시고 하나님께서 당부하신 말씀을 마태복음 28장에서 확인해 보도록 합시다.
આવો આપણે માથ્થી અધ્યાય 28 પર જઈને પરમેશ્વરની વિનંતી જોઈએ. માથ્થી અધ્યાય 28 વચન 18.
마태복음 28장 18절의 말씀 보겠습니다. 18절의 말씀 보시면 예수께서 나와 일러 가라사대 하늘과 땅의 모든 권세를 내게 주셨으니 그러므로 너희는 가서 모든 족속으로 제자를 삼아 아버지와 아들과 성령의 이름으로 세례 즉 침례를 주고 내가 너희에게 분부한 모든 것을 가르쳐 지키게 하라.
આવો આપણે વચન 18 જોઈએ. અને ઈસુએ ત્યાં આવીને તેઓને કહ્યું, આકાશમાં અને પૃથ્વી પર સર્વ અધિકાર મને આપવામાં આવ્યો છે. એ માટે તમે જઈને સર્વ દેશનાઓને શિષ્ય કરો, પિતા તથા પુત્ર તથા પવિત્ર આત્માને નામે તેઓને બાપ્તિસ્મા આપતા જાઓ. મેં તમને જે જે આજ્ઞા કરી તે સર્વ પાળવાનું તેઓને શીખવતા જાઓ.
볼지어다 내가 세상 끝날까지 너희와 항상 함께 있으리라 하시니라 하고 있습니다.
અને જુઓ, જગતના અંત સુધી હું સર્વકાળ તમારી સાથે છું.
너희가 지금까지 내게서 듣고 보고 배운 이 모든 내용을 너희만 알지 말고 사마리아 땅 끝까지 모든 만민들에게 다 전파하는 그 역할을 충실히 해달라는 당부의 말씀을 하시고 하늘로 올라오셨습니다.
તેમણે આપણને તેમની પાસેથી શીખેલી દરેક વસ્તુને સ્વયં સુધી ન રાખવા માટે કહ્યું, પરંતુ તેને સમૃદ્ધમાં તથા પૃથ્વીના છેડા સુધી વફાદારીથી બધા લોકોમાં ફેલાવવા કહ્યું. આપણને આ વિનંતી કર્યા પછી તે સ્વર્ગ પર ચડી ગયા. આ પૃથ્વી પર આ તેમના અંતિમ વચન હતા.
이 지상에서 마지막 말씀이라고 봐야 되겠죠. 우리 성령 시대에도 이 땅에 오셔서 아버지 주셨던 마지막 말씀이 이제는 때가 다 되었으니까 열심히 전도하라.
પવિત્ર આત્માના યુગમાં જ્યારે પિતા આ પૃથ્વી પર આવ્યા તો આ તેમના અંતિમ વચન હતા. સમય આવી ગયો છે, ખંતથી પ્રચાર કરો.
전도하는 것 외에는 없다라고 이런 당부의 말씀을 주시고 가셨습니다.
પ્રચાર કરવા સિવાય બીજું કંઈ બાકી નથી.
초림 때의 역사와 재림 때의 역사를 비교해보면 모든 것이 다 일치가 됩니다.
તેમના પ્રથમ આગમન અને તેમના બીજા આગમનની ઘટનાઓ સંપૂર્ણ રીતે સંરેખિત થાય છે. તેમણે એક જેવું જ કાર્ય કર્યું.
초림 때도 그렇게 하셨고 재림 때에도 그리 하시고 오늘의 또 성천일을 맞이해서 우리가 이 땅에서 해야 할 일들이 무엇인가?
આજે આપણે સ્વર્ગારોહણનો દિવસ મનાવી રહ્યા છે, ત્યારે આપણે આ પૃથ્વી પર શું કરવું જોઈએ?
아버지의 이 분부를 소홀히 여길 것인가?
શું આપણે પિતાની આજ્ઞાની અવગણના કરીશું અથવા આપણે તેમની આજ્ઞાનું પાલન કરીશું?
아니면 중히 여길 것인가? 하늘의 시민권을 가진 자들로서 우리가 해야 할 일들이 무엇인가를 올바르게 또 인식하셔서 남은 이 시간 동안 하나님께 영광과 찬양을 많이 돌릴 수 있는 새 언약의 증인들, 아버지 어머니 증인들이 다 되시기를 부탁드리면서 오후 말씀 이것으로 마치도록 하겠습니다.
સ્વર્ગીય નાગરિકો તરીકે આપણે આપણા મિશનને ઓળખવું જોઈએ, જેથી આપણે નવા કરારના સાક્ષી તરીકે પરમેશ્વરને ખૂબ મહિમા અને પ્રશંસા આપી શકીએ. તમને પિતા અને માતાના વિશ્વાસુ સાક્ષી બનવા માટે કહેતા હું બપોરના ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.